પશ્ચિમ કચ્છ જિલ્લામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે. અવારનવાર જાહેરમાં દારૂ વેચાતો હોવાના વિડીયો વાયરલ થાય છે. લોકો રજૂઆત કરે છે. દારૂના કારણે અકસ્માતો વધ્યા છે, તેમ છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા પશ્ચિમ કચ્છમાં જાણે દારૂનો દરિયો વહેતો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો, જેમાં માંડવી તાલુકાના ત્રગડી ગામેથી અધધ કહી શકાય તેમ ચોર્યાસી લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. મળતી વિગતો મુજબ એસએમસીને બાતમી મળી હતી કે માંડવી તાલુકાના ત્રગડીમાં રહેતા કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, રોહિતસિંહ જાડેજા અને મેહુલસિંહ ઝાલાએ દારૂ મંગાવ્યો છે. આ દારૂ આરોપી રોહિતસિંહ અને મેહુલસિંહના ઘરે પાસે કટિંગ કરવામાં આવતો હતો, ત્યારે પોલીસ પહોંચી હતી. વાહનોને ઘરમાંથી દારૂની પેટીઓ કબજે કરવામાં આવી હતી, જેમાં દારૂ બિયરના તેર હજાર છસો એકસઠ નંગ કિંમત રૂપિયા ત્ર્યાસી લાખ અઠોતેર હજાર સાતસો ઓગણત્રીસ તેમજ સાત વાહનો અને મોબાઈલ મળીને કુલ એક કરોડ એકવીસ લાખ ચોપન હજાર બસો ઓગણત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપીઓ ચાર નામજોગ તેમજ દારૂનો જથ્થો મોકલનાર, સાત વાહનના માલિક, ચાલક તેમજ સ્થળ પરથી મળેલા ચાર મોબાઈલના ધારક મળી સોળ વ્યક્તિઓ સામે માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમ તળે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ તરફ એસએમસીએ કરેલી કાર્યવાહી બાદ પશ્ચિમ કચ્છ પોલીસ જિલ્લા પોલીસમાં તેના પડઘા સંભળાયા છે. પશ્ચિમ કચ્છ એસપીએ કડક વલણ અખત્યાર કરી પગલાં લીધા છે. ભુજ એલસીબી શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમાને તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં મૂકી દીધા છે. સબ ઇન્સ્પેક્ટર એચ આર જેઠીને બીજો હુકમ ન થાય ત્યાં સુધી પીઆઈ તરીકે ચાર્જ સોંપાયો છે.